નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ થ્રી અને શિક્ષક ભરતીની લિંક આપેલી છે, જેના દ્વારા તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં એટલે કે છથી સાત શાળાઓની અંદર જે કાયમી શિક્ષણ સહાયકોની ભરતી માટે જ જાહેરાત આપવામાં આવેલી છે, એટલે કે ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન જેવા અનેક વિષયો માટે જે ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આ વિષયની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોવામાં આવે તો વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા જે બીએડ, બીએ બીએડ અને ટાટ વન પાસ ઉપર ગુજરાતી અને જે ગણિત વિજ્ઞાન માટે ભરતી આવેલી છે. તે ઉપરાંત તે જ શાળામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં એમએ બીએડ પર જે અંગ્રેજી અને હિન્દી વિષયમાં પણ ભરતી આવેલી છે. તે ઉપરાંત ઉચ્ચતર માધ્યમિકમાં એમએ બીએડ અને ટાટ ટુ પાસ પર ગુજરાતી અને સમાજશાસ્ત્ર વિષયમાં પણ ભરતી આવવામાં છે. તે ઉપરાંત અન્ય વિષય જોવામાં આવે તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એમ કુલ જે ગણિત વિજ્ઞાન જેવા વિષયો માટે બીએસસી બીએડ, તે ઉપરાંત સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને સમાજ વિદ્યા માટે જે એમએ બીએડ, તે ઉપરાંત ટાટ વન અથવા તો માધ્યમિક માટે ટાટ વન અને ઉચ્ચતર માધ્યમિક માટે જે ટાટ ટુ લાયકાત દર્શાવવામાં આવેલી છે. તે જ પ્રમાણે જે આ શાળાઓ છે તે ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય વિકાસ મંડળ જિલ્લા દાહોદની છે, જે આશ્રમ શાળા છે, એટલે કે પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલો જે અરજી સાથે જોડવાની રહેશે. તે ઉપરાંત અરજીની વાત કરવામાં આવે તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ પંદર દિવસમાં રજિસ્ટર પોસ્ટથી અરજી કરવાની રહેશે, એટલે કે જે શાળાઓનું સરનામું આપેલું છે ત્યાં પંદર દિવસની અંદર જે પ્રમાણપત્રોની ઝેરોક્ષ સહિતની અરજી કરવાની રહેશે. તો આ વિષયની પીડીએફ પણ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે.